જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે પુષ્ટિ માર્ગની સાચી રીત શ્રી ઠાકોરજીની સેવા એકાંતમાં કરવી તે વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. પ્રિયજનો, શ્રી આચાર્ય શ્રી મહાપ્રભુજીએ ભક્તિવર્ધિની ગ્રંથમાં આજ્ઞા કરતા કહ્યું છે, ગૃહે સ્થિત્વા સ્વધર્મ. પુષ્ટિ જીવને સ્વધર્મનું પાલન ઘરમાં રહીને જ અને ગુપ્ત રીતે એકાંતમાં સેવ્યની સેવા કરવાનું છે અને તે તેનું પ્રથમ કર્તવ્ય છે. સેવા વ્યક્તિગત રીતે કરવાની, સેવા સામૂહિક નહીં કરવાની. ઘણા વૈષ્ણવો પોતાના ઠાકોરજીને ભેગા કરી મનોરથો કરે, ઉત્સવો કરે છે, પણ આ રીત આપણા પુષ્ટિ માર્ગમાં નથી. ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તાઓ જુઓ, કોઈ આ પ્રમાણે ભેગા થઈને ઉત્સવ મનોરથ કર્યા નથી. સેવ્યના કોઈને દર્શન કરાવવાની પણ રીત નથી. સેવ્ય એ પ્રથમ પ્રેમ સ્વરૂપ છે. પ્રેમને ગુપ્ત રખાય, પ્રગટ કરવાથી રસ ન રહે, પ્રગટ કરે રસ જાય. રસાભાવ થાવ, ભાવ અને પ્રેમ હંમેશા ગુપ્ત રાખવા, જતન કરી હૃદયમાં રાખવાની શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે. આજે વૈષ્ણવો સેવ્ય અને સેવાના સ્વરૂપ વિશે દિશા શૂન્ય છે. અજ્ઞાન અને અન્યથા જ્ઞાન અંધશ્રદ્ધાથી ગ્રસિત છે. આજે સ્વરૂપ જ્ઞાનથી વંચિત છે. મંદિરો અને બેઠકોમાં દોડાદોડી ખૂબ જ વધી ગઈ છે. શું પ્રાપ્ત કરવું છે તેનું કોઈ જ્ઞાન નથી. ગૃહ સેવાનું સ્વરૂપ સમજાતું નથી. સેવ્ય જ જીવનો ઉદ્ધાર કરવા તેના ઘરમાં બિરાજી શ્રી વલ્લભની કૃપાથી સેવકની સેવા અંગીકાર કરી રહ્યા છે. સેવા ફક્ત શ્રીજી શ્રી કૃષ્ણની જ થાય. શ્રી વલ્લભની કે શ્રી યમુનાજીની સેવા ન કરાય. શ્રી વલ્લભની આજ્ઞા છે, કૃષ્ણ સેવા સદા કાર્ય. તો સિદ્ધાંત મુક્તાવલીમાં પણ કહ્યું છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. વ્રજના અધિપતિ સદાનંદ રસાત્મક કૃષ્ણ શ્રીજીની જ સેવા બતાવી છે. આપે આજ્ઞા કરી છતાં તેનું ઉલ્લંઘન કરી વૈષ્ણવો બીજાની સેવા કરે તો ગુરુ અપરાધ જરૂરથી લાગે જ છે. આજ્ઞાનું ઉલ્લંઘન એ અપરાધ છે. શ્રી વલ્લભ વાસ્તુતઃ કૃષ્ણ એવં શ્રી વલ્લભ અને શ્રીજીમાં કોઈ ભેદ જ નથી. તો આ વાત શ્રી ગુસાઈજી પ્રભુચરણ આપણને વલ્લભાષ્ટકમાં પણ કહે છે. તો પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.